આ છે આદિવાસી સંસ્કૃતિની અનોખી અહીંયા નજારો છે, આપણને જોવા મળી રહ્યો છે, જે અદ્ભુત રીતે અહીંયા બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો જે સંસ્કૃતિ છે એને પૂરેપૂરો અહીંયા ન્યાય આપવા માટે પ્રયત્ન કર્યો છે. આપ જોઈ રહ્યા છો પૂરી સંસ્કૃતિ છે. આપણે અહીંયા નિહાળશો તો બિલકુલ એ જ લાગશે કે આપણે જે સંસ્કૃતિમાં જીવતા હતા એ સંસ્કૃતિને અહીંયા આપણે નિહાળી રહ્યા છે. ક્યાં શું છે એ આપણે જોઈ રહ્યા છે. ઘરની આસપાસનું વાતાવરણ છે એ બિલકુલ અહીંયા બનાવેલું છે. આપ જોઈ રહ્યા છો જે સંસ્કૃતિ છે એને અહીંયા કંડારવા માટે બિલકુલ આદિવાસી મ્યુઝિયમમાં અહીંયા બનાવવામાં આવી છે, જે ખૂબ અદ્ભુત અહીંયા બનાવવામાં આવી છે, જેનું આપ પણ આવી અને નિહાળશો. કેવનભાઈ, અહીંયા આપણે આદિવાસી સંસ્કૃતિનો એક વારસો જાળવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, તો આના વિશે આપણે શું કહેશો?
અહીં આપણે આવી અને આ મ્યુઝિયમની જ્યારે આપણે એનું પ્રદર્શન જોયું તો ખૂબ સુંદર લાગ્યું. ખરેખર અહીં જેવી સંસ્કૃતિથી, જેવી વેશભૂષાથી અહીંના આદિવાસીઓ, આ દેશના આદિવાસીઓ રહેતા હતા, એ પ્રકારના રહેણાંક બનાવવામાં આવેલા છે. ઝૂંપડી બનાવવામાં આવેલી છે, મેડી બનાવવામાં આવેલી છે, મકાનો બનાવવામાં આવેલા છે. આપ જોઈ શકો છો આ બાજુ ગાય, ભેંસ, બળદ અને તમામ પ્રકારની આ સુવિધા બનાવવામાં આવેલી છે. સામે આ જે બેન છે એ લાકડાનો ભારો લઈ અને જઈ રહ્યા છે. ખૂબ સુંદર રીતે આદિવાસી સંસ્કૃતિનું અહીં મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. આપ પણ એને જાણી શકો છો, માણી શકો છો, સમજી શકો છો. સામે જે છે એ પીઠોરા પેઇન્ટિંગ છે. આદિવાસી સંસ્કૃતિની અંદર જે પીઠોરાઓ હોય છે એ પીઠોરાનું આ પેઇન્ટિંગ છે. સામે જે છે એને પોહરી કહેવામાં આવે છે. વાંસના ઝાડમાંથી બનાવવામાં આવે છે એક કોઠી, લેટેસ્ટ ભાષાની અંદર. એની અંદર અનાજને રાખવામાં આવતું હોય છે. હળ છે, ઝુહરું છે અને આ ખૂબ સુંદર રીતે આ એક ઝોળી છે, અંદર બાળક છે અને આ ટોપલી છે. ખૂબ સુંદર રીતે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટેની આ મેડી અને મકાનની રચના કરવામાં આવેલી છે.
સરસ. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છે આ મ્યુઝિયમ છે. તમે પણ આ મ્યુઝિયમની અવશ્ય મુલાકાત લેજો. ખૂબ સુંદર, અતિ સુંદર છે. આપણી સંસ્કૃતિને જાળવી શકાય અને માણી શકાય એવી આ એક ખૂબ સુંદર આ એક જે મ્યુઝિયમ છે એ બનાવવામાં આવ્યું છે.